જી દર્શક મિત્રો હું જમીલ પઠાણ આપ જોઈ રહ્યા છો તીર સમાચાર વાત કરીશું છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા વિધાનસભા ગૃહમાં છોટાઉદેપુર જિલ્લાની ઔદ્યોગિક વસાહતો એટલે કે જીઆઈડીસીને લગતા પ્રશ્ન સંબંધિત મંત્રીને પૂછવામાં આવ્યા હતા તેની જી હા દર્શક મિત્રો જ્યારથી રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુરના ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યારથી તેઓ છોટાઉદેપુર જિલ્લામાં રોજગારીની તકો વધે ધંધો વ્યવસાય વધે તે માટે જિલ્લામાં વહેલામાં વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય તે દિશામાં કામે જોતરાયેલા છે આપણે જણાવી દઉં કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા બાદ તરત જ તેમણે આ બાબતની ચિંતા કરીને જિલ્લાના ત્રણેય ધારાસભ્યોના સહારા પ્રયાસો થકી તારીખ ત્રણ નવ બે હજાર બાવીસના રોજ છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષાની જીઆઈડીસી બનાવવા માટેની રાજ્ય સરકારમાં માંગણી કરી હતી અને વિધિવત તેની દરખાસ્ત કરી હતી ઔદ્યોગિક વસાહતો માટેના સરકારના જે નીતિ નિયમો છે તેને લઈને સંબંધિત વિભાગ દ્વારા આખરે છોટાઉદેપુર તાલુકાના વનાર ગામ વિસ્તારની પસંદગી કરવામાં આવી હતી અને હાલ આ વિસ્તારમાં ઔદ્યોગિક વસાહત સ્થાપવા અંગેની ચકાસણીની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કક્ષાની ઔદ્યોગિક વસાહતોની એટલે કે જીઆઈડીસી સ્થાપના અંગેની હાલની સ્થિતિની જાણકારી મેળવવા છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ વિધાનસભા ગૃહમાં વિધાનસભાના અધ્યક્ષ થકી સરકારના ઉદ્યોગ મંત્રીને પ્રશ્ન પૂછ્યા હતા જના રાજના ઉદ્યોગ મંત્રીએ જવાબ આપ્યાતા સુ સવાલ હતા છટાવ દે પુrna બનને ધારાસભ્યોના અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે તેમના પ્રશ્નોનો સુ જવાબ આપ્યો આવ જોઈએ માન્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા માન્ય અધ્યક્ષ શ્રી હું આપના માધ્યમથી માન્ય મંત્રી શ્રી પાસે જાણવા માંગુ છું કે રાજ્યમાં નવી ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે કયા કયા અનુકૂળ પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે અને અમારા છોટાઉદેપુર જિલ્લાને પણ આનો લાભ આપવા વિનંતી છે માન્ય અધ્યક્ષશ્રી ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતના છેવાડા સુધી જીઆઈડીસીનું વિસ્તરણ થાય અને કોઈ પણ તાલુકો બાકાત ના રહે એ પ્રકારની માન્ય અધ્યક્ષશ્રી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને એના ભાગરૂપે માન્ય અધ્યક્ષશ્રી એમણે જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી નવી ઔદ્યોગિક વસાહત માટે જે તે સૂચિત વિસ્તારમાં ઉપલબ્ધ સરકારી જમીન હોવી જોઈએ માન્ય અધ્યક્ષશ્રી નજીકના શહેરમાં સૂચિત જગાનું અંતર ટ્રાન્સપોર્ટ ફેસિલિટીની સગવડ અંડરગ્રાઉન્ડ વોટરવે અને નજીકની ઇલેક્ટ્રિક સબસ્ટેશન તેમજ વીજળી ઉપલબ્ધ હોવી જોઈએ નેશનલ સ્ટેટ હાઈવે બડગેજ રેલવે લાઇનનું અંતર સૂચિત જગાથી આયાત રોડમાં મળતા અફરોજ રોડની સગવડ ઔદ્યોગિક વસવાટ માટે જરૂરી પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધતા તેમજ સ્થાનિક પરિબળોને ધ્યાનમાં લઈ અને માન્યાધ્યક્ષ આપવામાં આવતી હોય છે મને જેમ કે ભાઈ રાઠવા માન્ય અધ્યક્ષ શ્રી આપણા મારફતે માન્ય મંત્રી શ્રી પાસે જાણવા માંગુ છું કે સોટાઉદેપુર જિલ્લામાં કેટલી ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવેલી છે અને જે ઔદ્યોગિક વસાહતની સ્થાપના કરવામાં આવેલ ત્યાં કેટલા પ્લોટોની ફાળવણી અને શેડોની ફાળવણી કરવામાં આવેલી ઉદેપુર જિલ્લામાં ઔદ્યોગિક વસાહતમાં સંખેડા વસાવત ખાતે સાત પ્લોટ અને ચાર શેડ પાવી પાવી જેતપુરમાં દસ પ્લોટ બે શેડ ફાળવણી કરવામાં આવ્યા છે અને સદર વસાહતમાં તમામ પ્લોટની ફાળવણી કરી દેવામાં આવી છે છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો